હા બાપુ, જે બન્યું એ હાચું. સૌનો ભગવાન હોય છે, પણ બાબાને તો એમના પરિવારમાં કોઈ નથી. દીકરા દીકરી કોઈ નથી. ડંગાના માણસો સાથે આ ભાભા રહેતા હતા. જ્યાં દેવી પૂજક વેડવાના ડંગા હોય છે ત્યાં સૌ સાથે જ રહેતા હતા, પણ હવે તો એમનું કોઈ નથી.
અરે બેટા, તું હમણાં જ કહેતી હતી ને કે સૌનો ભગવાન છે?
હા.
તો પછી શું કામ કહે છે કે એનું કોઈ નથી?
હા.
આપણે તો છીએ ને.
બાપુ, હું રોજ તમારું ભાથું લઈને વાડી આવું છું, તો આ બાબા માટે પણ એક રોટલો ઘડતી આવીશ. ભગવાને આપણને ઘણું આપ્યું છે.
હા બેટા, આસરાનો ધર્મ છે. ટુકડામાંથી ટુકડો આપીએ તો ભગવાન રાજી થાય.
બાપુ, તમે મને નાનપણથી જ સાચી શિખામણ આપી છે. મને જીવતા શીખવાડ્યું છે. મારી માં નાનપણમાં જ મને મૂકીને સ્વર્ગમાં જતા રહ્યા, પણ મારી માં મરી ગયા પછી તમે જ મારી માં બની ગયા છો બાપુ. તમે મને ભણાવી.